હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. આ વર્ષે સૌરાષ્ટ્રમાં સૌથી મોટું મગફળીનું વાવેતર થયું છે અને મગફળી વધુમાં વધુ પ્રોડક્શન આપે એમ દરેક ખેડૂતના પ્રયાસ હોય, તો વધુ કઈ રીતે પ્રોડક્શન આપે એની સચોટ માહિતી અમે આ વિડીયોમાં આપવાના છે. એની પહેલાં અમારી જે ચેનલ છે Kishan Seva Sadan, એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમને આવે. તો અત્યારે જે આ આ વીસ બાવીસ આ બાવીસ નંબરનો વીસ નંબરનો ઘેરો છે, આ સિત્તેર એંસી દિવસનો ઘેરો થયો છે. એટલું જબરજસ્ત રિઝલ્ટ આમાં દવાઓના આવ્યા છે કે તમારી કલ્પના બહારના રિઝલ્ટ છે. અમે આમાં લગભગ લગભગ ત્રણ રાઉન્ડ મારેલા છે અને ત્રણ રાઉન્ડથી અમે ઘણા ટાઈમથી જાહેરાત કરીએ છીએ કે ભાઈ ખજાના અને બ્રેકર, આ ખજાના અને બ્રેકર એવી જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે કે માંડવીને સહી દિશામાં લઈ જવાનું કામ કરે, માંડવીના ગ્રોથને કંટ્રોલ કરી અને એને ફ્લાવરિંગ અવસ્થામાં લઈ જવાનું કામ કરે, દિશા ભૂલેલાને દિશા આપવાનું કામ કરે. આવી દવાની એક તાકાત હોય છે ને આવી દવા જો યોગ્ય સમયે અને યોગ્ય ટાઈમે છટાતી હોય તો ચોક્કસ મગફળી ચાલીસ મણ થાય છે. અને ઘણા ટાઈમથી અમારા ગામમાં, મારું ગામ સૌથી વધુ મગફળી કરવાવાળું ગામ છે અને આ ગામ આવી રીતની ટેકનોલોજીવાળી દવાઓ વાપરે છે, સારી દવાઓ વાપરે છે અને એના હિસાબે સારું રિઝલ્ટ આવે છે. તો અમે આની અંદર બ્રેકર અને ખજાના મારેલું છે અને ખાલી સિત્તેર દિવસની અંદર વીસ નંબરના વીસ નંબર વેરાયટીમાં એટલા બધા હુયા ફૂટવા એટલી બહુ જ મોટી વાત કહેવાય. આનો તમે માહોલ જોવો, આ મગફળીની તમે ક્લિયરિટી જોવો તો આ મગફળી એટલી મસ્ત છે. હવે આમાં કેવા હુયા ફૂટ્યા એ અમે તમને બતાવીએ છીએ કે આ હુયા જોવો તમે, આ એક એક જગ્યાએ આ જોડા છે, આ જોડા આ વીસ બાવીસ નંબરની વેરાયટી છે. આની અંદર આ તમે આ હુયા જુઓ, આ એક એક જગ્યાએ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હુયા ફૂટે છે. એ આ આ મગફળીની અંદર જબરજસ્ત આ એનું રિઝલ્ટ છે. અત્યારે અડધે પાટલે પૂગી ગયા છે હુયા ફૂટતા ફૂટતા. તો આ એની એક તાકાત છે, આ આ દવાનું એક જોરદાર રિઝલ્ટ છે. તો દરેક ખેડૂતને અમે છાંટવા માટે ભલામણ કરીએ છીએ કે વધુમાં વધુ મગફળી કરવી હોય, વધુમાં વધુ પ્રોડક્શન લેવું હોય તો આવી દવાઓનો ઉપયોગ કરવો પડે. નહીં ખાલી વાવી આવીને લઈ આવીએ મગફળી નથી થતી. મગફળી પણ ઘણું બધું માગે છે, સારા સારા ખાતર માગે. તો આ બ્રેકર અને ખજાના એક એવી દવા છે અને કોઈ બી જગ્યાએ કોઈ પણ ખેડૂતને જોતી હોય તો મળે છે. ખૂબ સારી પ્રોડક્શન આપતી દવા છે. દિશા ભૂલેલાને દિશાનું કામ કરતી હોય એવી આ જે મગફળી એનો ગ્રોથને કંટ્રોલ કરી અને ફ્લાવરિંગ અવસ્થામાં લઈ જવાનું કામ કરે છે. પહેલાં ખેડૂતને દસ મણ મગફળી થતી ખુશ થતા, આજ જે મગફળી ચાલીસ મણ થવા મળી છે એ આ દવાની ટેકનોલોજી છે, આ નવી ટેકનોલોજી છે અને આ ટેકનોલોજી આવું કામ કરી રહી છે. છતાંય કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.